ગાંધીધામના ચોવીસ વર્ષીય બ્રેઇન ડેડ યુવકના હૃદય, કિડની અને લિવરનું અંગદાન કરાયું.
શું નામ છે તમારું?
વાલજીભાઈ વિંજોડા.
વાલજીભાઈ, આજે તમારા પુત્રનું અંગદાન થાય છે, શું કહેશો?
બસ અતિ ગર્વની વાત છે અને તમારી મહેશ્વરી સમાજ અને આખી ગુજરાતની પ્રજાને સારું સંદેશ જાય અને બધા બહુમૂલ્ય કામ કરે એવી મારી પ્રાર્થના છે.
ડિવાઇન લાઈફ કેર હોસ્પિટલમાંથી આજે બે હજાર ચોવીસનું પ્રથમવાર અંગદાન થયું છે. નાના ભાડિયાના મૂળ વતની સુનિલ વેલજીભાઈ માહેશ્વરી, એમનું આજે અંગદાન થયું છે. ચોવીસ વર્ષનો જુવાન જો છોકરો એક એક્સિડન્ટમાં, એમને એક્સિડન્ટ થયા પછી હોસ્પિટલમાં બ્રેન્ડેડ ડિક્લેર કર્યું અને એના પિતાએ બહુ જ કઠોર થઈને અંગદાનનો નિર્ણય કર્યો અને એક અંગદાનના નિર્ણયના કારણે ચાર લોકોની જિંદગી બચી ગઈ. એક વ્યક્તિને હાર્ટ મળ્યું, એકને લીવર અને બે લોકોની કિડની. તમારી સાથે અત્યારે હું વાત કરું છું એના બે મિનિટ પહેલાં મેં હોસ્પિટલમાં ફોન કર્યો હતો. હજી આ સુનિલના પાર્થિવ દેહનું અંતિમ વિધિ બાકી છે, હું ત્યાં જઈ રહ્યો છું, પણ એનો હાર્ટ સિમ્સ હોસ્પિટલ અમદાવાદમાં કામ કરતું થઈ ગયું છે. આ અંગદાન મોડર્ન ટેકનોલોજી, મેડિકલ સાયન્સ, એના કારણે આ એક ચમત્કાર છે કે એક બાજુ એનો અંતિમ વિધિ ચાલતી હશે અને એનું હૃદય કોઈના શરીરમાં કામ કરતું થઈ ગયું છે. આવું એક મહાદાનનું આ પુણ્ય કામ આ વિંજોડા પરિવારે કર્યું છે, તો એ પરિવારને મારા કોટી કોટી વંદન. મીડિયાના માધ્યમથી પણ જે લોકો આ મારી વાત સાંભળતા હશે એ બધા લોકોને અંગદાનની પ્રતિજ્ઞા સંકલ્પ કરવા માટે મારી વિનંતી છે. કેન્દ્ર સરકારની હેલ્થ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ છે W W W dot noto dot A B D M dot G O V dot in, એના ઉપર જઈને તમે પ્લેજ કરી શકો, પોતાનું નામ રજિસ્ટર કરી શકો. અંગદાન થકી અનેક લોકોને આપણા દેશમાં અત્યારે પાંચ લાખથી વધારે લોકો અંગોની પ્રતીક્ષામાં મોતનો ઇંતજાર કરે છે. કોઈનો મોતનો ઇંતજાર જ્યારે આપણું જીવન સંભવ નથી ત્યારે આપણે સમાપ્ત કરી શકીએ. અમૃતકાલમાં કોઈને અંગોની પ્રતીક્ષામાં મોતનો ઇંતજાર ન કરવો પડે અને અમૃતકાલમાં કોઈને પૈસાના અભાવમાં મૃત્યુ ન આવે, આ બે સંકલ્પ સાથે અંગદાનનો આપ સૌ સંકલ્પ કરો એવી મારી સૌને વિનંતી.